Amreli હજીરાધાર અને ધામેલાપરમાં ખેડૂતો રોષે ભરાયેલા છે. તળાવને તોડી પાડવાના મુદ્દે રોષે ભરાયા છે ખેડૂતો. ગામના લોકોએ સાંસદનો આકરા સવાલ પૂછ્યા છે. ગામના લોકોએ સાંસદને આકરા સવાલો પૂછ્યા. તળાવ તોડી નાખવામાં આવતા ચોમાસામાં પાણી વહી ગયું. તળાવ તોડી પાડવાના મુદ્દે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. સાંસદ નારણ કાછડિયાને સવાલો પૂછ્યા હતા. હાલ સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
કોણે તોડ્યું મને તો ખબર, અત્યારે ખબર પડે.
તમારી પાસે ચાર મહિના પહેલા આવ્યા હતા. ચાર મહિના પહેલા તમારી પાસે આવ્યા હતા.
મેં શું જવાબ આપ્યો હતો? તમારી સામે વાત કરી, મારે તો અધિકારી પાસે કામ કરાવવાનું. તમારી સામે વાત કરી મેં.
પાંચ લાખ ને પાંચ લાખ નુકસાન હતું.
તમારું તોડાયું ન તોડાયું મને ખબર જ નથી.
તમને નથી ખબર.
ઈ મને ખબર નથી.
તોડવા અહીંયા બેઠા છે.
મેં તમારું કરી દેવા માટે કીધું.
તોડવા અહીંયા બેઠા છે.
હવે એ મને ન ખબર હોય. હવે આ ટાણે તમે તોડાવ્યું ઈ મને અટાણે ખબર પડે તોડાવ્યું ન.
ધ્યાન નહીં તમને, આ ધ્યાન વગર અમારું આ સૌની યોજનામાં આપણા હાથ ગામ પહેલા લીધા.
સંવાદદાતા કેતન બગડા અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કેતન, સાંસદનો જે રીતે ખેડૂતોએ ઘેરાવ કર્યો હતો, કોઈ બાંહેધરી આપી કે તેમની સમસ્યાનું નિરાકરણ આવશે?
દીક્ષિતા, આ ગઈકાલનો બનાવ છે જેમાં લાઠી તાલુકાના હજીરાધાર હજીરાધાર ગામે સંકલ્પ યાત્રા ભાજપની નીકળી હતી, જેમાં ગ્રામ ગ્રામ્યજનોએ હોબાળો કર્યો હતો. જે હજીરાધાર અને આસપાસના ધામે ગામ નજીક જે તળાવ આવેલું છે તે તળાવ તૂટી ગયું હતું. તેને લઈને અનેક વખત ગ્રામજનોએ રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી જે તળાવ છે તે રિપેર કરવામાં તંત્ર દ્વારા કરવામાં આવ્યું નહોતું. તેને લઈને ગ્રામ લોકોમાં એક રોષ જોવા મળ્યો હતો અને જ્યારે આ સંકલ્પ યાત્રા નીકળી ત્યારે સાંસદ અને સ્થાનિક ધારાસભ્ય પણ ત્યાં હાજર હતા. તેને લઈને તેઓએ તેમને રજૂઆત કરી હતી કે તળાવ તોડી નાખવામાં આવતા ગત ચોમાસામાં જે પાણી જે ભરાવવું જોઈએ તળાવમાં તે ભરાયું નહોતું. તેને લઈને ગ્રામજનોનો રોષ હતો. આ જે તળાવ ભરાય છે તે આસપાસના સાતથી આઠ જેટલા ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પાણી તેમને મળી રહેશે, પરંતુ તળાવ તૂટી જતા ક્યાંક ને ક્યાંક તેઓએ જે ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે તેમને રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી તે તળાવ રિપેર થતા આ જે હોબાળો છે તે ચરમસીમાએ પહોંચ્યો હતો અને તેમને ઉગ્ર રજૂઆત કરી હતી. જી
બિલકુલ, આભાર કેતન સમગ્ર વિગત બદલ.